ગોંડલના અમિત ખૂંટ આત્મહત્યા પ્રકરણમાં નવા નવા વળાંક આવી રહ્યા છે. અમિત ખૂંટ પ્રકરણમાં બળાત્કારનો ભોગ બનનાર પીડિતાએ કોર્ટ સમક્ષ નિવેદન આપ્યું છે અને તેનાથી જયરાજસિંહ અને ગણેશ ગોંડલ પર આંગળી ચીંધાઈ છે અને સાથે સાથે પોલીસની ભૂમિકા પણ શંકાના દાયરામાં આવી છે. ગોંડલમાં જે કંઈ અત્યાર સુધી થયું છે અને અત્યારે જે કંઈ થઈ રહ્યું છે તેની ઇનસાઇડ વાતો પ્રશાંત દયાળ સાથે આપણે ચર્ચીશું ને સમજીશું અત્યારે આ મુદ્દો ક્યાં સુધી પહોંચ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, દર વખતે એવું થાય છે કે ગોંડલનો જ્યારે જ્યારે વાત આવે છે ત્યારે એવું થાય છે કે હવે શું આવશે, આપણને એવું લાગે છે કે આનાથી આગળ કશું નહીં આવી શકે, પણ ફરી એકવાર જે અમિત ખૂંટનો આત્મહત્યાનું પ્રકરણ છે અને એમાં જે ભોગ બનનાર હતી સગીરા, એણે કોર્ટ સમક્ષ નિવેદન આપ્યું છે અને એમાં એક નવો વળાંક આવ્યો છે. આ તો ઘટના છે જ, પણ ગોંડલમાં અત્યાર સુધી જે કંઈ થયું છે દર્શકોને તમે એ સમજાવી શકો કે તો આખું આખું ચિત્ર ખબર પડે. શરૂઆતથી જ્યારથી આ ગોંડલ મુદ્દા છેલ્લા 1-1.5 વર્ષથી ચર્ચામાં છે, પૂરેપૂરું તમે સમજાવો પ્રશાંતભાઈ.
કિરણ, આખી ઘટનાને સમજવાની જરૂર છે. એના માટે થોડાક વર્ષો પાછળ જવાની જરૂર છે.
હમ
એની રાજકીય પૃષ્ઠભૂમિ પણ સમજવાની જરૂર છે તો સમજાશે કે ગોંડલ આમ તો મહારાજા ભગવતસિંહનું રાજ્ય છે, જ્યાં શિક્ષણની બોલબાલા હતી, જ્યાં સમૃદ્ધિ હતી, જ્યાં ન્યાય હતો.
હમ હમ
આજે સ્થિતિ એવી થઈ રહી છે કે ત્યાં શિક્ષણનું જે મહત્ત્વ વર્ષો પહેલાં મહારાજા ભગવતસિંહના સમયમાં હતું તે હવે રહ્યું નથી. ન્યાયની વાત કરવામાં આવતી હતી કે કોઈને અન્યાય ન થાય, હવે ત્યાં આગળ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી રહી છે, ભાંગી રહી છે, એવી સ્થિતિ નિર્માણ થઈ છે. પણ આપણે પછી પાછળના થોડાક વર્ષોમાં જોઈએ તો અત્યારે જે યુદ્ધ છે, યુદ્ધ જેવો માહોલ છે, એ jayrajsinh jadeja અને anirudhsinh jadeja, જેને અનિરુદ્ધસિંહ રીબડાના નામે આપણે ઓળખીએ છીએ, એમની વચ્ચેનો છે.
હમ
તો એક સમય એવો હતો કે જ્યારે અનિરુદ્ધસિંહના પિતા મહિપતસિંહ જાડેજા ત્યાં હતા ત્યારે એમનો એક દબદબો હતો આખા વિસ્તારની અંદર. તે અપક્ષ ધારાસભ્ય તરીકે પણ ચૂંટાઈ શકે એટલા સક્ષમ હતા. આ સ્થિતિમાં એવું હતું કે કોંગ્રેસનું શાસન હતું, એ સમયગાળો હતો. અનિરુદ્ધસિંહ એક મર્ડર કરેલું ધારાસભ્યનું અને પછી જેલમાં જાય છે. આ આખી ઘટનાક્રમમાં એવું હતું કે અહીંયા ક્યાંય ભારતીય જનતા પાર્ટીને એન્ટ્રી મળી રહી નહોતી. આ સ્થિતિની અંદર ગોંડલમાં દાખલ થવું હોય ત્યારે આ કેશુભાઈ પટેલ, જે ત્યારે ભાજપના દિગ્ગજ નેતા હતા, એમની આ શોધ હતી અને એમણે જયરાજસિંહ જાડેજા ઉપર પોતાની પસંદગીનો કળશ ઉતાર્યો અને જયરાજસિંહ જાડેજાની એન્ટ્રી ભાજપની અંદર થાય છે, એ ધારાસભ્ય થાય છે. અને ગોંડલનો ઇતિહાસ તમે જુઓ
હમ હમ
તો આખો વર્ચસ્વની લડાઈમાં અનેક હત્યાઓ થાય છે, બધા જ પક્ષે થાય છે, ક્ષત્રિયોની પણ થાય છે, પટેલોની પણ થાય છે. આ સતત ચાલતું રહ્યું. હવે સમય બદલાયો અને અનિરુદ્ધસિંહ અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે એવી સ્થિતિ નિર્માણ થઈ છે. જયરાજસિંહ જાડેજા ઉપર પણ મર્ડર કેસ પેન્ડિંગ છે. સુપ્રીમ કોર્ટે એમને શરતી જામીન આપ્યા છે, એટલે ચૂંટણી એ લડી શકતા નથી. એટલે એમના પત્ની ગીતાબા જાડેજા ધારાસભ્ય છે.
હમ
2018ની અંદર અનિરુદ્ધસિંહ રીબડા જેલમાંથી છૂટે છે. જ્યાં સુધી એ જેલમાં હતા ત્યાં સુધીનો પ્રશ્ન કંઈક જુદો હતો, વર્ચસ્વની લડાઈવાળી વાત થોડીક ઠંડી હતી.
હમ
પણ જ્યારે મારી જાણકારી એવું કહે છે કે અનિરુદ્ધસિંહ રીબડાના પણ સંપર્કો ભાજપમાં પુષ્કળ, અને જ્યારે એવું નક્કી થયું કે ભાઈ 14 વર્ષની સજાનું પૂરી થાય છે, છોડવા જોઈએ, સરકાર પાસે એક વિશેષ સત્તા છે, સરકાર જો ગવર્નરને રિપોર્ટ કરે તો ગવર્નર છોડી શકે છે. એ જ્યારે છોડવાવાળી વાત આવી ત્યારે મારી જાણકારી એવું કહે છે કે ત્યારે જયરાજસિંહ જાડેજાને પૂછવામાં આવ્યું હતું કે અનિરુદ્ધસિંહ રીબડાને જેલમાંથી મુક્તિ આપવામાં આવે તો કોઈ વાંધો નથી.
હમ
ત્યારે એવું કહેવાય છે કે જયરાજસિંહે મોટું મન રાખીને એવું કહ્યું હતું કે અનિરુદ્ધસિંહ રીબડાને છોડો તો મને વાંધો નથી. એટલે 2018માં અનિરુદ્ધસિંહ રીબડા જેલમાંથી છૂટે છે.
હમ
છૂટ્યા પછી જે એમનો સંબંધ હતો જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહનો, એ 2018થી 2022 સુધી બહુ સુમેળ ભર્યો રહ્યો.
હમ
એટલે મિત્રતા ન હોય તો પણ દુશ્મની નહોતી એ પ્રકારની સ્થિતિ હતી. પણ 22માં સ્થિતિ બગડે છે, કારણ કે 22માં સ્થિતિ એટલે બગડે છે કે જયરાજસિંહ પોતાની એક આવનારી પેઢીને તૈયાર કરવા માગતા હતા રાજકીય રીતે. એટલે તે પોતાના દીકરા છે ગણેશ ગોંડલ, એ ગણેશ ગોંડલને ટિકિટ મળે એવા પ્રયાસો કરી રહ્યા હતા. આ વાત જ્યારે અનિરુદ્ધસિંહ રીબડાને ખબર પડે છે કે એક નવી પેઢી હવે આવી રહી છે, ત્યારે અનિરુદ્ધસિંહને પણ પોતાનો પુત્ર પ્રેમ જાગ્યો હશે અને એમની ઈચ્છા એવી હતી કે ભાઈ રાજદીપસિંહ મારા દીકરા છે, એમને પણ ટિકિટ મળવી જોઈએ. બસ ત્યારથી 18-22થી આ ખટરાક જે ઊભો થયો બંને વચ્ચે, તો એ હજી 22થી લઈને 25 વચ્ચે અનેક ઘટનાઓ, કમઠાણો થઈ ગયા છે, ઘટનાઓ ઘટી ગઈ છે.
હમ હમ
હવે આપણે મૂળ વાત ઉપર આવીએ કે જે અત્યારે ચાલી રહ્યો છે એનો પ્રશ્ન શું છે.
હા.
તો પહેલાં જે લડાઈ થાય છે એમની એ તો હતી જ, પણ આ દરમિયાન તારીખ 3 મેના રોજ એક સગીર યુવતી છે જે રાજકોટ શહેરમાં એક ફરિયાદ નોંધાવે છે કે મારી સાથે દુષ્કર્મ થયું છે, અને એ દુષ્કર્મ કરનાર બીજું કોઈ નથી, જયરાજસિંહ જાડેજાના ખાસ સમર્થક એવા અમિત ખૂંટે મારી સાથે દુષ્કર્મ કર્યું છે.
હમ હમ હમ
આ ઘટનાની હજી પોલીસ તપાસ કરી રહી હતી રાજકોટ પોલીસ. એ દરમિયાન જ, એટલે એના 2 દિવસ પછી જ 5મી મેના રોજ અમિત ખૂંટ ગળે ફાંસો ખાઈ જીવનનો અંત આણે છે અને એક સુસાઇડ not મૂકે છે. જો કે સુસાઇડ નોટને લઈને અનિરુદ્ધસિંહ રીબડા એક શંકા ઉત્પન્ન કરે છે કે આ સુસાઇડ not સાચી નથી અને હજી સુધી મને ખબર નથી, પણ ફોરેન્સિક રિપોર્ટ આવ્યો નહીં હોય. આ ચિઠ્ઠી પ્રમાણે, જે અમિત ખૂંટની ચિઠ્ઠી હતી એ પ્રમાણે કે જે દુષ્કર્મની ફરિયાદ થઈ છે હની ટ્રેપ હતી. સગીરા અને તેની બેન એક સખી છે એની પૂજા, એ બંને આ પ્લાન કરેલો હતો અને આની પાછળ જે મુખ્ય સૂત્રધાર છે એ સૂત્રધાર છે અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા. આ જ્યારે ફરિયાદ નોંધાય છે, એક નવી ફરિયાદ અમિત ખૂંટના આત્મહત્યાના દુષ્પ્રેરણની ફરિયાદ છે, એ પછી તરત જ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ગાયબ થઈ જાય છે. પોલીસ તપાસમાં જે આવે છે અને પોલીસ તપાસનો જે દાવો છે, અત્યારે આપણે દાવો કહીએ છીએ કારણ કે અહીંયા રોજ દાવાઓ ફરી રહ્યા છે, ત્યારે પોલીસનો ગોંડલ પોલીસનો દાવો એવો હતો કે એક મિસ્ટર એક્સ જેને એ લોકો કહી રહ્યા હતા એ રહીમ મકરાણી નામનો એક માણસ છે, મૂળ જુનાગઢનો છે.
હા, એક્ઝેક્ટલી.
એણે આ છોકરીઓને તૈયાર કરી હતી અને છોકરીઓને એવું કહ્યું હતું કે તમારી જિંદગી બની જશે કે જો તમે અમારી વાત માનશો તો. અને આ છોકરીઓ એટલા માટે જ દુષ્કર્મની ખોટી ફરિયાદ કરે છે. આ મામલાની તપાસમાં પોલીસે સગીર યુવતીની અટકાયત કરી, એની સાથે જે એની સખી હતી પૂજા એની ધરપકડ કરી અને બીજા બે નામ ખુલ્યા. એ નામમાં છે દિનેશ પાતર, વકીલ છે અને દલિત આગેવાન પણ છે, એની ધરપકડ થઈ અને સંજય પંડિતની પણ ધરપકડ થઈ.
હમ
અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ પોલીસના દાવા પ્રમાણે એ લોકો ભારત છોડી ચૂક્યા છે ત્રણેય.
હમ
એટલે રહીમ મકરાણી પણ ભારતમાં નથી, લુકઆઉટ નોટિસ પણ બહાર પડી ગઈ છે. હવે આખી ઘટનામાં આખો એક વળાંક આવે છે. પૂજા અત્યારે જેલની અંદર છે અને પૂજાએ પોતાના વકીલ મારફતે રાજકોટની કોર્ટમાં એક અરજી કરી, જેમાં પોલીસ ઉપર એવો આરોપ લગાડવામાં આવ્યો કે અમારી જે ધરપકડ થઈ એ ગેરકાયદેસર હતી, અમને લાંબો સમય સુધી એક હોટલમાં રાખવામાં આવ્યા હતા, મને અને મારી બહેનપણી જે વિક્ટીમ કે આપણે કહીએ છીએ ભોગ બનનાર છે એને રાખવામાં આવ્યા હતા.
હમ હમ વિક્ટીમ છે.
ત્યાં આગળ અમને સતત દબાણ કરવામાં આવતું હતું કે કેવા પ્રકારના નિવેદન આપવાના, શું આપવાના. અને જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એ દર મિનિટે, દર અડધો કલાકે ગણેશ ગોંડલ સાથે વાત કરતા હતા.
હમ હમ
આ પ્રકારની એક ફરિયાદ પૂજાએ કોર્ટમાંથી કરી.
હમ
આ ઘટનાક્રમ ચાલી રહ્યો હતો એ દરમિયાન અચાનક આ મામલામાં સગીરા કોર્ટમાં આવે છે.
હમ
સગીરા જુવેનાઇલ છે એટલે એને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ પ્રમાણે એને મુક્ત કરવામાં આવી હતી.
એ કોર્ટમાં આવીને એવું કહે છે કે આખો જે ઘટનાક્રમ ઘટ્યો અને જેમાં એવું દાવો પોલીસ કરી રહી છે કે આ ઘટના પાછળ અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહ છે, તો ખરેખર હું આ બંનેને ક્યારેય મળી જ નથી.
હમ
આ આખી આ પ્રકારનું જે નિવેદન મારી પાસેથી કે પૂજા પાસેથી લેવામાં આવ્યું એ અમને ડરાવી ધમકાવી જયરાજસિંહના જાડેજાના માણસોએ લીધું છે. જયરાજસિંહના માણસો અમારી ઘરે આવતા હતા, અમને ડરાવતા હતા, ધમકાવતા હતા, પરિવારને મુશ્કેલીમાં મુકાઈ જશે એવી ધમકી આપતા હતા. એટલે અમે આ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જેમાં અમે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનો ઉલ્લેખ કર્યો હતો. ખરેખર એ લોકો આની પાછળ છે જ નહીં.
હમ
આ ઘટનાની પાછળ સૂત્રધાર જે છે એ જયરાજસિંહ જાડેજા છે એવું
હમ
છોકરીનો દાવો કોર્ટની અંદર છે. હવે આ જે રાજકોટ ગ્રામ્ય પોલીસની ભૂમિકા છે, જેને SP હિમકરસિંહ છે, એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં સતત આવી રહ્યા હતા અથવા એમની ઉપર આરોપ લાગી રહ્યો હતો.
હમ હમ
પછી રાજકુમાર જાટનો
કેસ પણ છે.
કેસ હોય કે પછી આ દુષ્કર્મનો કેસ હોય, એ બધામાં આરોપ એવો લાગી રહ્યો છે રાજકોટ પોલીસ ઉપર, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર એડી પરમાર ઉપર, કે તેઓ જયરાજસિંહ જાડેજાના ઈશારે આખી તપાસ કરી રહ્યા છે, લોકોને પરેશાન કરી રહ્યા છે, ફસાવી રહ્યા છે.
હમ
પણ પહેલી વખત કોર્ટની અંદર હિમકરસિંહનું નામ આવ્યું.
હમ હમ
હવે એક પેરેલલ ઘટના બીજી પણ સાથે ચાલે છે કે જે વકીલની ધરપકડ કરવામાં આવી હતી, દિનેશ પાતર.
હમ
દિનેશ પાતર એ દલિત આગેવાન છે, વકીલ પણ છે, એટલે દલિત સમાજ ખૂબ નારાજ હતો અને તેમણે કાર્યક્રમ આપવાનું નક્કી કર્યું હતું. 18મીએ ગોંડલની અંદર દલિતોનું મહાસંમેલન મળી રહ્યું હતું કે પોલીસ બાયસ થઈ ગઈ છે, પાર્ટી બની ગઈ છે.
હમ
પણ હિમકરસિંહનું નામ આવતા પોલીસ બેકફૂટ ઉપર આવી.
હમ હમ
એક અહીં બે ઘટનાઓ ઘટે છે. એક રાજકોટ ગ્રામ્યની અંદર SP હિમકરસિંહનું નામ આવે છે અને રાજકોટ શહેરમાં જે ડીસીપી છે જગદીશ બાંગરવા, એમનું નામનો પણ ઉલ્લેખ છોકરી પોતાની કમ્પ્લેનમાં કરે છે.
હમ
એટલે પોલીસ બેકફૂટ ઉપર આવી અને તાત્કાલિક SP હિમકરસિંહે દલિત આગેવાનોને બોલાવ્યા અને એમને એવું કહ્યું કે તમારી જે કંઈ માગણી છે એના ઉપર અમે કાર્યવાહી કરીશું.
હમ
કારણ કે દલિત આગેવાનો અને જે સગીરા છે એના વકીલની તો માગણી એવી હતી કે આ મામલે પોલીસ બાયસ છે અને તપાસ પ્રોપર થઈ રહી નથી, એટલે તપાસ નિર્લિપ્ત રાયને સોંપો. તો આ બધાને ખબર છે કે આજે નહીં તો કાલે જો દબાણ ઊભું થાય અને નિર્લિપ્ત રાય પાસે તપાસ થાય તો શું સ્થિતિ નિર્માણ થઈ શકે.
અચ્છા. હમ
એટલે નિર્લિપ્ત રાયના જે ખોફનું વાતાવરણ ત્યાં છે, એટલે હિમકરસિંહ દલિત આગેવાનોને બોલાવે છે, એમની અરજી લે છે અને એવું કહે છે કે તમારા જે આરોપ છે પોલીસ ઇન્સ્પેક્ટર સામે કે ડીવાયએસપી સામે, તેની સામે અમે ચોક્કસ ઇન્કવાયરી કરાવીએ છીએ, દોષી થશે તો એમની સામે કાર્યવાહી કરીશું. આમ હિમકરસિંહ આખી ઘટનાને ઠંડી પાડવાનો પ્રયત્ન કરે છે, કારણ કે એસપી પોતે હવે રોંગ બોક્સમાં મુકાયા અને પાર્ટી બની ગયા હોય એવી સ્થિતિ નિર્માણ થઈ.
હમ
એટલે હવે સ્થિતિ એવી છે કે આ એસપી સાથેની મુલાકાત પછી આ જે દલિત સંમેલન થવાનું હતું, મહાસંમેલન 18મીનું, એ પડતું મૂકવામાં આવ્યું છે.
હમ હમ
આ એક ઘટનાક્રમ આવો છે.
હમ
એટલે અત્યારે સ્થિતિ એવું હતું કે અત્યાર સુધી અનિરુદ્ધસિંહ બહાર છે, એટલે વિદેશ જતા રહ્યા છે એવો પોલીસનો દાવો છે.
હમ
સવાલ એવો હતો કે કોઈ પણ આરોપી સામે જ્યારે ગુનો નોંધાય ત્યારે સૌથી પહેલાં એ પોતાની લીગલ રેમેડી એટલે કાયદાની સગવડ શું મળી શકે, રાહત મળી શકે એના પ્રયત્ન કરે, એટલે કે આગોતરા જામીનનો પ્રયત્ન કરે.
હમ
પણ અનિરુદ્ધસિંહ દ્વારા આવો કોઈ પ્રયત્ન થયો નથી.
હમ
એટલે સવાલ તો અનિરુદ્ધસિંહ કેમ ભાગે છે?
હમ
તો એવું લાગી રહ્યું છે કે આ જે છોકરીવાળું આખું પ્રકરણ હવે નવી રીતના વળાંક લઈ રહ્યું છે, તો એ ઘટનાક્રમ માટે અનિરુદ્ધસિંહ રાહ જોઈ રહ્યા હતા.
હમ
પણ અત્યારે સ્થિતિ એવી નિર્માણ થઈ ગઈ કે હવે બધી જ આખી ઘટના જયરાજસિંહ જાડેજાની આસપાસ ફરી રહી છે.
હમ
એની પેરેલલ આ આંદોલન જ્યારે શરૂ થયું એની પહેલાં ઘણી બધી ઘટનાઓ ઘટે છે. જિગીષા પટેલ, અલ્પેશ કથિરિયા સુરતથી આવે છે, બંને લોકો ત્યાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે, જે કંઈ થાય છે.
હમ
આ દરમિયાન જિગીષા પટેલનો પણ એક ઓડિયો વાયરલ થયો જે બંની ગજેરા સાથે છે, અને એમાં નરેશ પટેલ જે ખોડલધામના કરતા હરતા છે એમને કેવી રીતના બ્લેકમેલ કરી શકાય કોઈ સીડીને લઈને, એની પણ ચર્ચા થાય છે.
હા. હમ
એટલે અત્યારે જિગીષા પટેલ પણ બેકફૂટ પર આવી ગયા છે.
હમ
એટલે જયરાજસિંહ સામે જે જે લડતા હતા એમાં બધાની અલગ અલગ સ્થિતિ નિર્માણ થઈ.
હમ
એટલે જિગીષા પટેલ આ ઓડિયોને કારણે બેકફૂટ ઉપર આવ્યા, હિમકરસિંહનું નામ કોર્ટમાં આવ્યું એટલે હિમકરસિંહ બેકફૂટમાં આવ્યા. આમ હવે જયરાજસિંહની સ્થિતિ આવી છે કે હવે જયરાજસિંહ શું જવાબ આપવો અથવા શું કાર્યવાહી કરવી એ હવે સમય જતાં ખબર પડશે. ને અત્યારે જે ચાલી રહ્યું છે ને એ દુષ્કર્મના કેસની ટ્રાયલ નથી.
હમ
ઘણાને ગેરસમજ એવી થાય છે.
અચ્છા, એ ખાસ ક્લિયર થઈ જોઈએ.
હા, કે આ અત્યારે અમિત ખૂંટનો જે દુષ્કર્મવાળો મામલો છે, આત્મહત્યાના દુષ્પ્રેરણનો, એની તપાસ અત્યારે નથી ચાલી રહી, જે કે માહોલ ઊભો થયો. આ એક અલગ ફરિયાદ છે જેમાં પૂજા રાજગોર નામની આ સગીરાની બહેનપણી છે, એણે રાજકોટ કોર્ટમાં પોલીસ સામે એલિગેશન કરેલા છે અને એની તપાસ કોર્ટ કરી રહી છે.
હમ હમ હમ
હજી કોર્ટે કોઈ નિર્દેશ આપ્યો નથી ગુનો દાખલ કરવાનો કે પોલીસ સામે કાર્યવાહી કરવાનો, પણ એ સંદર્ભમાં છે.
હમ
એટલે દુષ્કર્મનો તપાસ હજી બાજુ પર છે, આત્મહત્યાના દુષ્પ્રેરણની તપાસ હજી ટ્રાયલ ઉપર નથી શરૂ થઈ. આ એક ત્રીજી ફરિયાદ છે.
હમ. તો આમાં ખાલી મુદ્દો એક છે કે આમાં જયરાજસિંહ અને ગણેશ ગોંડલ બંનેનું નામ આવ્યું છે, એમના પર શું કાર્યવાહી થઈ શકે? કારણ કે આ તો
નહીં, એટલે અત્યારે તો આ જે સગીરા છે કે પૂજા રાજગોર છે એણે કોર્ટમાં કરેલું એલિગેશન છે.
હમ
હવે કોર્ટે સીસીટીવી ફૂટેજ પણ મંગાવ્યા.
એ પણ એક મુદ્દો છે.
હા, કે આમનું કહેવું એવું છે કે અમને હોટલમાં ગોંધી રાખ્યા હતા, અમે આટલા વાગે એસપીને કે ડીસીપીને મળ્યા હતા.
હા, સીસીટીવી ફૂટેજ.
એટલે કોર્ટમાં કેટલાક સીસીટીવી ફૂટેજ પોલીસે સબમિટ કર્યા છે, કારણ કે આ લોકોની ડિમાન્ડ હતી અરજદારની પણ હવે અરજદારનો આરોપ એવો છે કે ભાઈ જે સીસીટીવી ફૂટેજ આપ્યા છે કોર્ટમાં પોલીસે, એ બહુ સિલેક્ટિવ છે અને સિલેક્ટિવ છે એના કારણે પૂરું ચિત્ર રજૂ થઈ નથી રહ્યું.
હમ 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 હમ
એટલે પૂરું ચિત્ર રજૂ થાય એવા સીસીટીવી કોર્ટે માગવા જોઈએ કે જેથી ખબર પડે કે ખરેખર હોટલમાં રાખ્યા હતા, ત્યાં કોણ હતું, કોની સાથે વાતચીત થઈ રહી હતી, એ ઘટનાક્રમ તો જ બહાર આવી શકે એમ છે.
હમ પણ આમાં એક ડીસીપી ઓફિસના સીસીટીવી તમે કીધું એમ મિસિંગ છે કેટલીક જગ્યાએ, એમ એ ડિવિઝન એ તો એવું કીધું છે કે અમારે હાર્ડ ડ્રાઈવ આપવા માટે અમારી જોડે ફંડ નથી.
નહીં, એટલે બહુ વાહિયાત કારણ છે.
એ હા, કાંઈ કારણ બહુ વાહિયાત છે.
અને જ્યાં સુધી સવાલ ડીસીપી જગદીશ બાંગરવાની ચેમ્બરના સીસીટીવી નથી એવું જે કહેવામાં આવે છે, તો એ વસ્તુ જરા થોડીક અર્ધસત્ય છે કે કોઈ પણ ડેપ્યુટી પોલીસ કમિશનરની ચેમ્બરમાં સીસીટીવી નથી હોતા.
હા. હમ હમ હમ
આ આખા સીસીટીવી લગાડવાનો આદેશ સુપ્રીમ હાઈકોર્ટના આદેશથી છે, પણ એ પોલીસ સ્ટેશન પૂરતો એ સીમિત આદેશ છે કે પોલીસ સ્ટેશનમાં હોવા જોઈએ.
હમ હમ હમ
એટલે કોઈ આઈપીએસની ચેમ્બરમાં મેં સીસીટીવી હોય એવું મેં જોયું નથી.
હમ
એટલે સ્વાભાવિક છે કે જગદીશ બાંગરવાની ચેમ્બરમાં સીસીટીવી ના જ હોય.
હમ અને એક બીજો જે પોલીસનો મુદ્દો ઊભો થાય છે કે અમિત ખૂંટની આત્મહત્યા, સુસાઇડ not, અનિરુદ્ધસિંહનું અહીંયાથી જતું રહેવું, આ પીડિતાબેનને ગોંધી રાખવા, આ બધું તમે જુઓ તો એવું લાગે છે કે પોલીસમાં આ જે ઘટનાઓ થઈ રહી છે, પોલીસ આની તપાસ નથી કરી રહી, છુપાઈ રહી છે, શું છે આમાં? કશું ક્લેરિટી નથી આ કોઈ જ વાતમાં.
નહીં, ક્લેરિટી નથી આવી રહી, તારી વાત સાચી છે કિરણ. ક્લેરિટી નહીં આવવા પાછળનું કારણ પોલીસની ભૂમિકા ચોક્કસ શંકાના દાયરામાં છે.
હમ
અને સામાન્ય રીતે પોલીસ જે કરતી હોય છે બધા જ કેસમાં કે જે સત્તામાં હોય એની સાથે રહેવું, એવું જ રાજકોટ પોલીસ પણ કરી રહી છે કે અત્યારે જયરાજસિંહ જાડેજાનો તપતો સૂરજ છે તો એની સાથે રહેવું, એટલે પોલીસના પ્રયાસ તો ચોક્કસ એ જ દિશામાં છે.
હમ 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 અને આમાં ખાલી એક મુદ્દો જે છેલ્લે કે આ જેમ જેમ આ અપડેટ થાય છે એમ તમે સમજો કે રાજકુમાર જાટ આખો કેસ ભૂલાઈ ગયો છે હવે આખો, અને અગાઉનો પણ જે દલિતવાળો ઇસ્યુ હતો, ગણેશ ગોંડલે જે યુવકને, એ પણ ભૂલાઈ ગયો છે.
હમ હમ
તો હવે આ જે અપડેટ આવે એમાં જે આગળના છે, ઇવન અત્યારે તો જિગીશાની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી એ પણ વાત હવે ભૂલાઈ ગઈ છે. પછી થોડા વખત પછી એવું થાય કે જિગીશાબેન આવે અને ફરીથી એ જ આખો ચક્કર શરૂ થાય.
હમ
તો એ આ તો એટલી બધી ઘટનાઓ બની રહી છે, એટલે આમાં તો પોલીસની ભૂમિકા તો શંકાસ્પદ છે, પણ હવે લોકો એ કેટલું યાદ રાખે?
નહીં, લોકોએ તો યાદ રાખવાનું નથી હોતું, કારણ કે લોકોની યાદદાસ્ત તો બહુ ટૂંકી હોય છે.
હા. હમ
લોકોનો પ્રશ્ન નથી, પ્રશ્ન એવો છે કે ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય, આ પ્રકારની ઘટનાઓ ન ઘટે અને બે વ્યક્તિઓના અહમ ટકરાવાને કારણે જે સ્થિતિ નિર્માણ થઈ રહી છે, આ એનું ઉદાહરણ છે.
હમ હમ
આપણે અવારનવાર અગાઉ પણ કહી ચૂક્યા છીએ કે આ બંને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, બંને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે.
હમ
આ બંનેનું ઝઘડવાનું બંધ થાય અને ગોંડલમાં શાંતિ સ્થાપાય એના માટે પાર્ટીએ કામ કરવું પડે, સરકારે બોલવું પડે. પણ સરકાર અહીંયા મૂક પ્રેક્ષક બની રહી છે.
હમ
ક્યારેક તો મને એવું પણ લાગે છે, આશંકા છે મારી, કે સરકાર પણ ઈચ્છી રહી છે કે આ લોકો લડીને અંદર અંદર મરી જાય તો આપણે કંઈક નવો રસ્તો વિચારીએ.
હમ હમ
એટલે સ્થિતિ અત્યારે બહુ નાજુક છે. સરકાર બહુ ભેદી રીતના મૌન સેવી રહી છે, પોલીસ બહુ શંકાના દાયરામાં આવીને કામ કરી રહી છે. પણ આમાં જેને કિંમત ચૂકવવાની આવે છે એ પછી જયરાજસિંહના માણસો હોય કે અનિરુદ્ધસિંહના માણસો, એ બહુ નાના માણસો છે અને નાના માણસો આમાં પીસાઈ રહ્યા છે.
હમ. તો આ હતી ગોંડલની ચર્ચા. જે કંઈ અપડેટ આવી રહ્યા છે એના પર ચર્ચા કરીને થોડે બેકગ્રાઉન્ડમાં જઈને પ્રશાંતભાઈએ ગોંડલની પૂરેપૂરી ભૂમિકા મૂકી આપી. તો ગોંડલમાં જે કંઈ આવતું રહેશે એની અમે ચર્ચા કરતા રહીશું, પણ ઉદ્દેશ એવો છે કે ગોંડલમાં શાંતિ સ્થપાવવી જોઈએ અને સરકારે કોઈક રીતે એક્શનમાં આવવું જોઈએ. આ પ્રકારની ચર્ચા અમે Navajivan Newsમાં કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.